તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે કાલે એક વિડીયો મૂક્યું હતું, તો એમાં જરૂરથી કમેન્ટ કરજો કે તમને કેવું વિડીયો લાગ્યું. જેમ કે આ વિડીયોની શરૂઆતમાં તો આપણે બોલીએ, જેમ કે આપણે સો મિનિટનો વિડીયો બનાવ્યું હતું, પણ એવું વિડીયો બનાવ્યું હતું કે ચાહક મિત્રો માટે જ વિડીયો બનાવ્યું હતું. તો તમને કેવું લાગ્યું જરૂરથી પહેલાં કમેન્ટ કરજો. ને આજે આપણે આવ્યા છીએ પાલનપુરથી આપણા મિત્ર, તો એમને પણ આપણે બ્લોગમાં લઈ લઈએ. જેમ કે આપણે બ્લોગ ચાલુ નહોતો કર્યો, પણ એમના લીધે જ આજ ચાલુ કર્યો હોય. તો સંજીવા, હા, તો જોઈ લો, અમારા પાલનપુરથી મહેમાન આવ્યા છે, તો શોપિંગે બેઠા છે. આપણે કાલથી લગભગ આપણે ચાલુ થઈ જાય બાજુની દુકાન કપડાની, તો દરેક ચાહક મિત્રો આવી જાજો, જેમ કે કાલથી જ ખરીદી ચાલુ કરી નાખજો. આપણે આજે નાઇટમાં બધું એ જ કામ કરવાનું. તો એ વ્લોગ બનાવવા માટે થઈને હું સવારનો વ્લોગ નહોતો બનાવતો, જેમ કે વ્લોગ પછી મિનિટ વધી જાય એના કારણથી નહોતો બનાવતો, પણ આપણા મહેમાનો આવ્યા હતા, મિત્ર આવ્યા હતા, એના કારણથી આપણે થોડો ઘણો કટ લઈ લીધો. તો ચલો આપણે. તો જય માતાજી મિત્રો, નાઇટના વાગ્યા છે લગભગ બે ને આપણે લાલપા ને વાઘુબા ગયા હતા દ્વારકા, તો દ્વારકાથી જઈને આવતા રહ્યા. તો જો મેંગો ડોલી હોય, ચી મજા આવી?
મજા આવી ગઈ યાર, ભગવાનના દર્શન કરવા મજા ના આવે?
એવું ને ફરવાની ફરવાની મજા આવી ને?
ફરવાની મજા આવી. હા, તો
આ તો મોજ ઉડાડી મેં જોઈ છે, એની જ ચાલુ રાખ્યું હતી. તો લાલભા આવી ગયા છે ને લાલભાની વાટ આપણે નતા જોતા, આપણા કરતી વધારે વાટ જોવા વાળા હતા આપણા નાગજીભાઈ. કેમ કે હું ના પડી ગયા હતા, કેમ કે પાર્લર નાઇટના બે બાર વાગ્યા સુધી બે રહી, તો લાલભા જ બે રહી. તો નાગજી કહેતા કે ભાઈ લાલભા જાણા છે, લાલભા આવી ગયા, કાલથી આપણે બે આવી જાય. ના બલ્લુભાઈ પણ જો
વારો
હા ને વારો એ રહ્યો મેંગો ડોલી, એ વારો પણ આપણે કરણ આવે પછી કરણ નાઇટમાં યાર.
દિલા કરણ નાઈટમાં જતો
તો વાઘુબા ઉપર આબુ
લાલા લાલા નાલ કે
તો મેંગો ડોલી વાઘુબા ખવડાવી, તો પણ આપણે ખાઈ લેવું, કેમ કે આપણે ના પાડતા આવડતી નથી.
ક્યાં થાય એવું તો જવું યાર.
ના તો જો તમે તારા વાંધો નહીં,
લાય કેશવ લાવજે.
એડવાન્સની ખબર નહીં પડતી, પર પેલા હાલે. તો આપણે લાલભાને આવી ગયા ને ખરેખર
પાણી બોટલ
કાલ મળશું પાર્લર.
આપણે કોઈ વિડીયો બનાવ્યો નતો, પણ નાઇટમાં કપડા ગોઠવવાનું કામ ચાલુ છે ઉપર, એટલે મેળ આવી ગયો.
મેળ આવી ગયો દિલીપ નસીબ ના ને
હું નીચે આવ્યો નાસ્તો પાણી કરવા માટે, તો આપણે વાઘુબાને ને લાલભા આવી ગયા, તો લાલભા ઘડી વાર બિહારીએ આપણે પાર્લર ઉપર, કેમ કે બધા ઉપર નાસ્તો કરી કરીને આપણે મંચુરિયન રાઈસ બનાવી હતું, ખાઈ ખાઈને હવે ભોય જ આવી પાણી પીવાને ઠંડુ કરવા. તો આપણે પેલા ઠંડુ કરી લીધું ને આપણે વાઘુભાઈ મેંગો ડોલી ખવડાવી, તો મેંગો ડોલી પણ ખાઈ લઈએ. આવતા રહો કે આપણે આપણી જગ્યા પર.
ગાડી બધું પડ્યું છે.
આજે વિડીયો નહીં બનાવે, સવારે એક કટ લીધો હતો ને અત્યારે કટ લીધો ચાલુ કર્યો, કેમ કે ઉપર કોમકાજ એવું ચાલુ હતું તે કટ લઈ કહેવાય એમ જ નતા.
કટ આલો કે મને કોઈક લાવ્યો હોય તો આમ કોઈ સારા લોકેશન હોય એવું કોઈ હોય તો કાલ એટલે તમે નાચી રહ્યો પછી મને આલો થોડા ઘણા આલો, તમારે કાલ વિડીયો ન ખાઈ જાય એવું એમ તો કશો વાંધો નહીં.
ચાલ. ના, નહીં નાખ્યો એ વાત, નહીં નાખ્યો એ વાત.
આપણે લાલભા લાયા અહીં જો હારા કટ છે આપણે લઈ જવું લોકેશન આવે કશો વાંધો નહીં.
હાલ્યો હાલ્યો, હારા હારા.
બલ્લુભાઈ તમારે કોઈ પીવું ઠંડુ? પેલી શું કહેવાય ત્રીજી ત્રીજી હે
એક બીજી આલજો,
હા કોક કોક આલજે નાખજી ફીજી.
એક બીજી.
તો ફીજીનો ભાઈ આપણે કારીગર આવી ગયો પીવા વાળો. અને વિડીયો ચમ નહીં નાખી ભાઈ? હા વિડીયો ચમ નહીં નાખી ચેનલમાં?
ચલો બાકી અત્યારે નાઈટ કરવાની નો
નાઇટ કરવાની એટલે વિડીયો નહીં કરવાની.
બાકી અત્યારે બનાવવાનો તો આજ.
તો ચલો આપણે જઈએ હવે ઉપર, જેમ કે કામકાજ ચાલુ છે કપડાં ગોઠવવાનું. તો કાલથી કપડાની પણ દુકાન ચાલુ થઈ જાય ને બાજુ શોપિંગમાં. તો કાલે ચાહક મિત્રો આવી જાજો ખરીદી કરવા કપડાની, જેમ કે કપડામાં અમે તૈયાર થઈ જાવ, જેમ કે અમારે જ બેહવાનું છે. તો ચલો આપણે શોપિંગમાં જઈએ, શોપિંગ ઉપર પછી બધું ગોઠવીને પછી મળીએ. તો જય માતાજી મિત્રો, બસ આપણે હવે સવારના વાગ્યા છે પાંચ, તો પાંચ નહીં વાગ્યા વધારે વાગ્યા છે. તો આપણે આખી નાઇટ કોમ કર્યું હોય અને લગભગ તો એ કોમ તો પૂરું નહીં પડ્યું. તો આપણે કાલે પાછું કોમ હોવાજે કરવાનું ને, તો ચાર વાગે આપણે રિટર્ન પાછા આવવાના છો ને બીજી નાઇટ કરવાના છો.
બપોરે આવી
તો નાઇટ તો નહીં કરી, જેમ કે બીજી નાઇટ કરો બીજા દિવસે પાછી રજા તો હોય, જેમ કે આજે આલી છે શોપિંગમાં રજા. તો બધા ભાઈઓ જઈએ ઘરે ને ઊંઘીને આવશું આપણે ચાર વાગે. તો અજમલ ને આપણે બધા જે સ્ટાફ છે બધા ભાઈઓ હતા, જોઈ લો. શી મજા આવી?
મજા આવી.
મજા આવી ગઈ.
મજા આવી?
આખી રાત જાગી રહી, ઊંઘ્યા નહીં. આખી રાત જાગ્યા પણ આખી રાતનું કોમ નહીં થયું. જે કોમ કરવા હતા એ કોમ નહીં થયું.
એમાં એમાં એવું હોય કે આજે આપણે ચાર વાગે આવી બધો માલ મેળવશું અને એટલા બિલ આવી જાય અને આપણે નાઇટ કરશું અને બધો બધો માલ રિટર્ન કરશું.
હાફ હાફ મળ્યો પણ મુરલી મળી નહીં, તે ઉપરથી હેરાન થઈ.
જો આયા જો ફક્તા ફક્તા આવે દાડો ઉજી ગયો. બાર શોપિંગમાં હતા એટલે એવું લાગતું હતું કે ભાઈ હજી દાડો નહીં ઉજ્યો હોય, પણ આખી નાઇટ જતી રહી, પણ મજા આવી ગઈ કે બધા ભેગા હતા, એકબીજાની ઉડાઈ ઉડાઈ કરી હે.
ખબર નહીં પડી.
ઘડીક આપણે પુંજાજીની ખેંચી, ઘડીક મારી ખેંચી ને અજમલની, એમાં ને એમાં ટાઈમ જતો રહ્યો.
રાત કાઢી નાખી.
તો બહુ મજા આવી ને આપણે ચાર વાગે પાછા રિટર્ન આવીએ તો બીજી એવી એવી ફેરથી મોજ કરી લે હું. ને બળુબાને હસી આ ફેરતો, જેમ કે બળુબાને કાલ નીકળી ગયા હતા, કોમ હતું વધારે એના કારણથી. તો આજે આપણે બળુબાને ને આપણે જલુબાને ને ભૂપતસિંહને બધાને લાવશું ને કમ્પ્લીટ ગોઠવાઈ જાય પછી તમને વિડીયો બતાવ્યો. જેમ કે ને ટોટલી શોરૂમ તૈયાર થઈ જાય પછી તમને બતાવ્યું. તો હાલ તો આપણે જઈએ ઘરે, જેમ કે દાડો ઉગી ગયો હોય તો ચા પાણી નાસ્તો કરીને પાછા રિટર્ન ઘડી વાર ના ઘડી ખુઈ જઈએ, રિટર્ન નહીં આવીએ, આ મકાન તાકશું નહીં, <laughs> વાત સિવાય નહીં તાકીએ. તો ઘડી વાર બે ત્રણ કલાક હુઈ જઈએ ને પછી આપણે આવીએ તો પાછા શોપિંગે મળશું હવે આપણે. જેમ કે હુઈ ગયા છે એટલે આપણે વિડીયો તો બનાવી નહીં ગયો ને લગભગ કાલનો આપણે વિડીયો બનાવ્યો નહીં, જેમ કે ટાઈમ મળ્યો નહીં કે આપણે કોઈ વિડીયો બનાવવાનો એવું થયું નથી. તો ચલો તો ચલો આપણે બધા હવે ઘરે જઈએ ને પછી ચાર વાગે આવીએ, જેમ કે બીજું કામકાજ પટાવવાનું આપણે.
કેટલા વાગ્યા છે?
કેટલા વાગ્યા?
સાડા છ
સાડા છ. તો હું તો પહોંચે જ બોલ્યો તો એક કલાક વધારે નીકળી ગયા તો.
સાડા છ વાગી ગયા. તો હવે જઈને ઘેર જઈને સુઈ જઈએ અને હોજે ઉઠ ઉઠશું હોજે પાછા વહેલા ચાર વાગે બધા આવી જાજો.
ચાર વાગે રિટર્ન. બધા બધા તમારે પહેલા અમે આવી જાવ. અમને તો વાના વગર ફાવતું નહીં. લલિતને ખબર ગમે ઉજાગરો હોય ઓય જ આવતા રહેવું.
ચાર વાગે પહેલા આવશે.
તો ચલો આપણે ઘરે જઈએ હવે ને પછી નાહી ધોઈને ઊંઘી પછી આવીએ. તો આપણે આવતા રહ્યા શોપિંગે, જેમ કે વાજી ગયા છે પોચ ને આપણે વળી કોમ જે કાલ નતું પટાઈ ફરીથી ચાલુ કરવાનું ને બધું કોમ પાછું પડ્યું હતું. અર્જુનને લાખ રહ્યા. તો આપણે વળી કપડાના ગોઠવવા માટે આવી ગયા બધા ભાઈઓ, કેમ કે ઊંઘવાનો વધારે ટાઈમ મળ્યો નહીં, કેમ કે સો વાગે ગયા હતા અને લગભગ કલાકની ઊંઘ લીધી અને પાછા રિટર્ન આવતા રહ્યા. તો ફેરથી આપણું કોમ કોમકાજ ચાલુ કરી દઈએ. જો આ આપણે એજે સ્ટાઇલ, હા બાહુબલી, આ ચલ લઈ લઈને આવો યાર.
આ સિંધુભાઈ નું ભાઈ, સિંધુભાઈ વળે કરવા રહ્યા નહીં, બધું મેલી જતા રહ્યા.
સિંધુભાઈ નું હા, તો સિંધુભાઈ હમણાં હોજે આવે એટલે વાત. તો જે આપણે કપડાની દુકાન બનાવી હતી એનો ફર્નિચર હતો, એ સામાન બધું ગોડાઉનમાં લાવીને મૂકીએ. આપણે નહીં મૂકતા, કિરણભાઈને મેં લઈ, કે હું તો વિડીયો બનાવું, ફોટો આપણે નોમ નહીં લેવું. અને જસુભા પણ આપણે મથી રહ્યા. આ અર્જુનજી આ જબર મથી અમારે. તો થોડું ઘણું કામકાજ હોય તો આપણે પણ થોડું કરી લઈએ, કોઈ તગાર બગારું લેવાનું હોય.
કશું કરી નહીં, કશું કશું નહીં કર્યું, ખાલી બ્લોગ જ બનાવ્યો.
હું હાલ જ આવ્યો, હાલ શોપિંગ ઉપર જ આવ્યો ને લગભગ અમારે જસુભાને ચાર વાગ્યાના આવી ગયા હોય, કેમ કે કાલે ચાર વાગ્યાનો ટાઈમ આવ્યો હતો. તમે તો મશીન કરી લઈ જવાની, તો મને કોઈક હાથમાં એવું હોય તો હાલો હું લઈ જાઉં. આ લઈ જવાનું હરી, આ તો પેલાનું હોય એસી ફિટ કરવા વાળાનું, આપણે મહેમાનનું હોય. તો ચલો આપણે કોમ કરવાનું હતું પણ કોમ પટી ગયું, કેમ કે આપણે ચાર અર્જુનજી એને કોમ પટાવી દીધું.
વાડ જોઈ રહ્યો તો કોમ કોમ ચાની પટે એની વાડ જોઈ રહ્યો, હેચા પટી ગયું.
હા ભાઈ હું કોમ કરવા આવ્યો કે ના આવ્યો? તમે મને ફોન કર્યો કે આવું કોમ છે આવું છે એમ.
તો કોઈ હરી આ તો માલ સમાર તો.
એ તો પેલા એસી ફિટ કરવાનું સ્ટેન્ડ બનાવ્યું.
હા,
લાવ તો હું ઝાડુ મારતી, ઝાડુ લેતા જાય અંદરથી, અંદરથી લેતા, અંદર ખૂણામાં મકા પડ્યું ટેબલ રહ્યું ને.
ઝાડુ તો તો અંદર
આ શટર યાર પેલું ખુલ્લો ના ખુલ્લો હતો કેટલા દાડા થઈ ડાયરેક્ટ મેં તો આજ ચેક કર્યું.
કઈ ખુલ્લું હોય? ના કાલ નતું ખુલ્લું યાર, નતું ખુલ્લું.
હું તો
ચો ખુલ્લું હતું? હાલ કોકને ખોલ્યું લાગે.
એટલે મેં શટર એક લોક નતો એણે પાડેલો હતો શટર.
હા એવું એમ લોક નહીં યાર. તો ચલો આપણે કામકાજ ઉપર જતા રહીએ, જેમ કે વળી પાછી નાઇટ થાય એવું કામ નહીં કરવું, જેમ કે આજે નાઇટ થાય તો કાલે ફેરથી બીજી રજા પડશે, તો રજાઓ બે દાડા પડી જાય, એના કારણથી આપણે ઝડપી પહેલાં કોમ ચાલુ કરી દઈએ વહેલા, તો વહેલા કોમ પટી જાય તો ચાહક મિત્રોને પણ ખરીદી કરવા આવતે ચાલુ થઈ જાય, કેમ કે કપડાની આપણે ટોટલી ગોઠવણી થઈ ગઈ છે.
આવો ને જલ્દી ચાલુ કરાવો બધું.
થોડો ઘણો સામાન પાછળથી આવ્યો એ ગોઠવવાનું બાકી છે. તો ચલો આપણે એ તો લોકેશન તમને પૂરું બનાવીને પછી તો આપણે ગુલીને વિષ્ણુલાલ બે જણા આવી ગયા છે, જેમ કે આપણે હવે શોપિંગ પર જવાનું હોય.
હું ચમકે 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 ના હોય, જવાનું શોપિંગમાં બહુ.
ચમકે એટલે મારી ટેવ છે બોલવાની, અલગ અલગ અમને રીત હોય થોડું થોડું ઘણું બોલવાનું.
તો તો
તો પછી તો આવે, પછી આવું કહેવાય, એવું બોલ્યા એ આવે, એટલે દરેકનો એક પોઈન્ટ તો હોય જ દરેક આપણે વિડીયો ઉઠાવવા માટે થઈ.
ચમકે
તો વિડીયો ઉઠાવવા માટે મારે આર્યો શબ્દ છે, એ તો ચાહક મિત્રોને પણ ખબર હશે.
અને અમુક શબ્દ તો બોલવો જ પડે.
અમુક શબ્દ તો બોલવો જ પડે તો જ શરૂઆત વિડીયોની થાય, કેમ કે એ વિડીયો શરૂઆત તો આપણે કરી જ નહીં કહેતા.
તો કે ચમકે, તો પાછો કે ચમકે.
આવે જ છે ને એ સવાલ આવે જ ને. આપણે માહી નહીં, માહી કોઈક શરૂઆત નહીં કરતો ઓલરેડી
ઓલરેડી
ઓલરેડી આપણે તો વધારે આવે, આપણે તો
ઓલરેડી તો
એટલે આ મારા તો આવું ખબર, મારા બરોબર વચ્ચે જબ્બર ઉગડી કોમેન્ટો
ઓલરેડી
બરોબર તો મામૂલ આવ્યો યાર.
કોમેન્ટ ના યાર, મારા મારા કોમેન્ટોમાં જબ્બર છૂટી, તમે નેટ નેટ બંધ કરી
હા
એ પેલા પેલા અનિલ ને મિત્રો.
બરોબર. હું હું કરતો ખબર, હું વિડીયોમાં એડિટિંગ કરું ને એટલે લગભગ કાપી નાખતો બરોબર બરોબર યાર, નકર બોલવાનું તો આવી જ જતું.
મિત્રો, ના આપણે નહીં કાપતા, આપણે તો મિલ દઈએ, કેમ કે અમુક શબ્દ હોય આવી જાય ને આપણે બોલવાની ટેવ તો જવાનું નહીં, કેમ કે એ તો આબાની જ છે.
ચમકે ચમકે તો આવવાનું જ છે, ચમકે ચમકે તો રહેવાનું.
ચમકે ચમકે તો આબાનું જ છે ને, આપણે ચમકીએ. તો આપણે મિત્ર આવી ગયા, જોઈ લો આમાં. હા, તમારું નામ તો ખબર હે, તમારું નામ ભૂલી જવરાય યાર.
નિશાન
હા,
નિશુ નિશુ
નિશાન.
વાયનું ચોક નિશાન કરવું પડશે, નિશાન નોમ છે એવું ભૂલી જવરાય. તો વિષ્ણુલાલ હેડો આપણે હવે આપણે કોમ ઉપર લાગી જઈએ ને.
એટલે ચોકીદાર
આપણે વિડીયો બનાવવાનો છે, શોપિંગનો બનાવવાનો અને જોરદાર વિડીયો બનાવવાનો છે, પણ બધું ગોઠવાઈ જાય પછી વિડીયો બનાવવાનો હોય. તો એ વિડીયો આપણે હાલ નહીં મૂકીએ છીએ, કે હાલ કોઈને કટી લીધા નહીં, અંદર કોમકાજ ચાલુ એના કારણથી. તો કમ્પ્લીટ આપણે શોરૂમમાં સામાન ગોઠવાઈ જાય પછી આખા શોપિંગનો આપણે વિડીયો બનાવીશું. હું ને હું અને ગુલી અને આપણે વિષ્ણુલાલ બધાના બ્લોગમાં વિડીયો આવશે અલગ અલગ હો.
ચમકે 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 એ નહીં, ચમકે આપણે વિડીયો ઉતારવું ફરજિયાત છે.
હા હા
ચમકે હવે આપણે જવાનું છે ઉપર, અને ચમકે હવે આપણે મેળ આવે તો અત્યારે ગાડી ભરવાની છે.
હા હા
અને ચમકે કારણ કે વહેલા અમારે જવાનું છે અમદાવાદ.
સવારે અમદાવાદ જવાનું
હા
ચમકે ગાડી હવે અમદાવાદમાં ચા પટી ગઈ હરીબાની.
શેક નહીં.
ચમકે આપણે જવાનું છે. શેક નહીં, શેક નહીં,
શેક નહીં, શેક નહીં. અમારે કાલ હાઈલાઇટ આ શબ્દ બહુ જોતો કે આખી નાઈટ આ શબ્દ
આશી રાત
આખી રાત
હેડ્યો, શેક નહીં. આ બાપડે વિડીયો ના લાગે ત્યારે ત્યારે એવું એમ
મેં આલ્યો તો એ નતો આલ્યો, મેં આલ્યો તો.
સરવણ તો આશી રાત
ના. શ્રવણ તો આખી નાઈટ એ જ મગજ કઈ ગયો એ સવાલ, શેક નહીં એવું કહેતો.
થોડો ભૂલો ને એટલે હું યાદ કરાવું.
આપણે શોપિંગ ઉપર પછી બધું કમ્પ્લીટ ગોઠવીને પછી મળશું નવા વિડીયો સાથે. જય માતાજી.